નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો diu MIRROR NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. nayak ફિલ્મની સ્ટોરી કેન્દ્રશાસિત પ્રદેશ દીવની અંદર જોવા મળી. હાલમાં ચૂંટાયેલા સાંસદ સભ્ય શ્રી ઉમેશભાઈ પટેલ લોકોના પ્રશ્નોને સાંભળવા માટે ચોવીસ કલાક રાત દિવસ દીવ દમણની ગલીઓમાં દોડી રહ્યા છે.
વાત કરીએ સમાચારની તો ફિલ્મી સ્ટાઇલથી કામ કરતા રાજકીય નેતાઓ ક્યાંક ભાગ્યે જ જોવા મળે છે. દીવ દમણના સાંસદ સભ્ય ઉમેશ પટેલની ચર્ચાઓએ સમગ્ર ભારત દેશમાં જોર પકડ્યું છે. ચૂંટણી જીત્યાની સાથે જ તાત્કાલિક ધોરણે દીવની અંદર હોસ્પિટલ, કોલેજ, સરકારી કર્મચારી ઓફિસોની મુલાકાત કરી અધિકારીઓને કામે લગાડ્યા. દીવના વિકાસને લઈને સાંસદ ઉમેશ પટેલ આમ જનતા, ગરીબ પ્રજાની સાથે રહી લોકોને રૂબરૂ મળી સમસ્યાઓ જાણી રોડ રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટો, ટુરિઝમ પ્રવાસને લગતા અનેક પ્રકારના કામો ઝડપી બનાવ્યા. સિંઘમ સ્ટાઇલથી એક્શન મૂડમાં ઉમેશ પટેલ જોવા મળ્યા. સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવનું આખું તંત્ર દોડતું થઈ ગયું. ડિજિટલ ઇન્ડિયાનું સૂત્ર દીવની અંદર હવે જોવા મળશે. ઉમેશ પટેલે વધુમાં જણાવ્યું કે આગામી દિવસોમાં દીવની અંદર કંઈક અલગ જ દીવનો વિકાસ જોવા મળશે. સીમર બંદરને પણ ટુરિસ્ટ ક્ષેત્રે જોડી દેવામાં આવશે. સ્થાનિક લોકોને રોજગારીની મોટી તક મળશે. હવે પ્રશાસન તંત્ર ચોવીસ કલાકમાં દીવની અંદર કામ કરશે. દીવ દમણના દરેક લોકો માટે ચોવીસ કલાક હું તેમની મદદ કરવા માટે તૈયાર છું. એક અપક્ષ ઉમેદવાર ચૂંટણી જીતી લોકોના દિલમાં વસી ગયા હોય એવા સૌપ્રથમ પહેલા સાંસદ અને રાજકીય નેતા ઉમેશભાઈ પટેલ આજે જોવા મળી રહ્યા છે.
nayak ફિલ્મના એક દિવસના સીએમ જેવી કામગીરી કરતા દીવના સાંસદ શ્રી ઉમેશભાઈ પટેલ આજે ખૂબ જ ધૂમ મચાવી રહ્યા છે. દીવ દમણના લોકો ઉમેશ પટેલને ઉત્સાહપૂર્વક આવકારી રહ્યા છે. એક સમયે દીવની અંદર ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસના સુપડા સાફ કરી નાખ્યા હતા અને ભાજપે દીવની અંદર જોત જોતામાં ભાજપનો ગઢ બનાવી નાખ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં ઉમેશ પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવી અને ભાજપાને ગણતરીના કલાકોમાં ઘર ભેગી કરી દીધી હતી. દીવ દમણના લોકોએ ભારતીય જનતા પાર્ટીના ખોટા વાયદાવાળા વિકાસને હરાવ્યો. દીવની અંદર ભાજપાની કારમી હારથી સમગ્ર ભારતમાં પડઘો પડ્યો છે. લોકલાડીલા સાંસદ ઉમેશ પટેલ આજે દીવ દમણના લોકોનો વિશ્વાસ જીતી રહ્યા છે.
સંવાદદાતા મહેશ બામણિયા સાથે cameraman Vijay Solanki, the mirror news.
Road રસ્તા daman અને દીવમાં બંને પ્રદેશમાં ખૂબ જ ખરાબ છે અને લગાતાર એ પાંચ સાત સાલથી આ જ સ્થિતિ છે. જે બાબતે મેં પ્રશાસનનું ધ્યાન દોર્યું છે અને દમણના અને દીવના જે પ્રશાસનિક અધિકારીઓ છે ને એને સતત આ બાબતો ઉપર મારું નિવેદન રહ્યું છે, રજૂઆતો રહી છે. આજે હું દીવના કલેક્ટર જોડે પણ આ બાબતે મિટિંગ કરી છે, તો તેમણે પણ કહ્યું છે કે આ છ મહિનાની અંદર દીવના તમામ રસ્તાઓ બની જશે અને આ જે ફરિયાદ છે રોડ અને રસ્તાની તે દૂર થઈ જશે. સારું કહેવાય, જેટલો વિકાસ થાય તેટલો સારો કહેવાય. વિકાસ થવો જ જોઈએ. પ્રદેશનો જેટલો વિકાસ થશે તેટલો સારો, જેટલું ટુરિઝમને ડેવલપમેન્ટ કરશે તેટલું સારું, ટુરિસ્ટ આવશે, રેવન્યુ વધશે, લોકોનો રોજગાર વધશે.
ટુરિઝમ વધારો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારો, તેમાં શું પ્રોબ્લેમ હોય, પણ ગરીબોને નુકસાન ન થાય તેનો ખ્યાલ રાખે તો ખૂબ જ સરસ વાત છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.